ભરૂચ એસઓજી પોલીસે જિલ્લામાં ગેરકાયદેસર ચાલતા ગેસ રિફિલિંગના બે મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે બે અલગ અલગ સ્થળેથી કુલ 69,400નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રથમ કેસમાં દહેજ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના જાગેશ્વર ગામમાં આવેલી શ્રી દેવ સ્ટીલ સેન્ટરમાંથી લહેરુ ગોરખ ગુજ્જર અને તેના સાગરીત શાંતિલાલ ઉર્ફે ગોવર્ધન ભૂરાલાલ ગુજ્જરની ધરપકડ કરવામાં આવી છે. આ સ્થળેથી ઇન્ડિયન કંપનીની 19 કિલોની સાત બોટલો, 6 કિલોની આઠ બોટલો, વિવિધ પ્રાઇવેટ કંપનીની 5 કિલોની 28 બોટલો, અંબે કંપનીની એક બોટલ સહિત રિફિલિંગ પાઇપ અને ઇલેક્ટ્રિક વજન કાંટો મળી કુલ 49,500નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. બીજા કેસમાં જોલવા ગામે મિલેનિયમ માર્કેટ પાસે આવેલી આરાધ્ય ગેસ સર્વિસમાંથી શશી ગદુ કેવટની ધરપકડ કરવામાં આવી છે. અહીંથી ઇન્ડેન, ભારત અને રિલાયન્સ કંપનીની વિવિધ ક્ષમતાની ગેસ બોટલો, રિફિલિંગ પાઇપ અને ઇલેક્ટ્રોનિક વજન કાંટો મળી કુલ રૂપિયા 19,900નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બંને કેસમાં આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી એસઓજી ટીમે એટીએસ ચાર્ટર મુજબ કરી હતી.